ખેડૂત મિત્રો, ગઈકાલે અમેરિકા અને ચીનના કપાસના વાયદામાં જોરદાર રિકવરી તરફી તેજી જોવા મળી હતી. ગઈકાલે એટલે કે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ત્યાસી પોઈન્ટ ત્રાણું સેન્ટની આસપાસ બંધ થયો અને ચીનનો વાયદો પણ ગઈકાલે ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ સો જેટલો વધીને પંદર હજાર આઠસો પંચાવનની આસપાસ બંધ થયો. ખૂબ સારો એવો ઉછાળો રિકવરી તરફી જોવા મળ્યો હતો ગઈકાલે અમેરિકા અને ચીનના વાયદામાં. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે PARASARAભાઈ, અમેરિકાનો અને ચીનનો વાયદો આટલો બધો વધી રહ્યો છે તો આપણે ત્યાં કપાસના ભાવમાં આની અસર શા માટે જોવા નથી મળતી? હવે ખેડૂત મિત્રો, હું તમને એક ઉદાહરણ આપું કે આપણે ત્યાં આપણા ઘરે ચોવીસ કલાક પાણી છે તે આવતું હોય તો આપણે કોઈ સિન્ટેક્સનો ટાંકો અથવા તો બીજો સંગ્રહ કરવાનો જે ખર્ચ છે તે આપણે ન કરી, કારણ કે આપણને જરૂરિયાત પૂરતું ચોવીસ કલાક પાણી મળી રહે છે, એટલે આપણે સિન્ટેક્સ પાછળ ખર્ચ કરીને પૈસા વેડફી નહીં. આવું જ અત્યારે Cotton ઇન્ડસ્ટ્રીઝમાં ચાલી રહ્યું છે ખેડૂત મિત્રો, કે જીનિંગ મિલોને રોજનો જેટલો કપાસ જોઈએ તેટલો કપાસ ભાવથી મળી રહ્યો છે, તો શા માટે ભાવ વધારવા જોઈએ? આપણે જ ખેડૂત મિત્રો વેપારી હોય અને આપણે જ ખરીદી કરવાની હોય ખેડૂતો પાસેથી, તો આપણે ખુદ આપણું હિત છે તે તાકીએ, કારણ કે વીસ કિલોની જરૂરિયાત મારે ઘઉંની હોય અને સામે ચાલીસ કિલો જથ્થો પડેલો હોય તો હું ખુદ ભાવ ન વધારું, તમે પણ ન વધારો. તો અત્યારે આવું જ કંઈક ચાલી રહ્યું છે. ખેડૂતોની વેચવાલી એટલી બધી વધી રહી છે કે જીનિંગ મિલોને જેટલો માલ જોઈએ તેનાથી પણ વધારે માલ છે તે બજારમાં ઠલવાઈ રહ્યો છે અને આને કારણે કદાચ અમારી દ્રષ્ટિએ ભાવો વધતા ન હોય તેવું અમારું પોતાનું અંગત માનવું છે ખેડૂત મિત્રો. બાકી આપણે પણ જોઈ રહ્યા છીએ કે રૂની ગાંસડી છે તેની નિકાસ આપણે ત્યાંથી જોઈએ તેટલી નથી થતી. જો રૂની નિકાસ આપણા દેશમાંથી વિદેશમાં મોટા પ્રમાણમાં થાય, યાનની માંગ પણ મોટા પ્રમાણમાં વિદેશમાંથી નીકળે અને આપણે ત્યાંથી નિકાસ ભરપૂર પ્રમાણમાં થાય તો ખેડૂત મિત્રો ભાવો છે તે ચોક્કસ વધી શકે. જોઈએ તેટલો રૂની ગાંસડીનો ભાવ છે તે પણ નથી વધતો. આને લીધે પણ કપાસના ભાવ ઉપર એક પ્રકારનું પ્રેશર અત્યારે જોવા મળી રહ્યું છે. બીજું કે ગઈકાલે જ હું રાજકોટના ઓગણીસ એક બે હજાર ચોવીસના ખાદ્ય તેલોના ભાવો છે તે સરખાવતો હતો, તો તેમાં કપાસિયા તેલનો ભાવ પંદરસો પંદરથી પંદરસો ને પિસ્તાલીસની આસપાસ ચાલી રહ્યો છે.
સૂર્યમુખી સનફ્લાવર ઓઇલ, જે સૂરજમુખીનું તેલ આવે છે, તે પણ ચૌદસો એંસીથી પંદરસોની વચ્ચે છે અને પામોલિન તેરસો પંચોતેરથી તેરસો ને એંસીની આસપાસ છે. કપાસિયા તેલ સૂરજમુખીના તેલ અને પામોલિન તેલ કરતાં ઘણું બધું ઊંચું ચાલી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, કપાસિયા તેલ છે તેની સરખામણીમાં ઘણી વખત એવું બનતું હોય છે કે જે આ સૂરજમુખી અને પામોલિન તેલ સસ્તું હોવાને લીધે મોટાભાગનો વર્ગ છે તેની ખરીદી કરીને ચલાવતો હોય છે. હવે આપ જે અત્યારે જ થોડાક દિવસો પહેલાં જ હું એક સમાચાર જોતો હતો કે પામોલિનની જે નિકાસ ઇન્ડોનેશિયા કરે છે તેમણે પામોલિન તેલની નિકાસમાં ઘણો બધો ઘટાડો કર્યો છે. હવે આવી અસર હકારાત્મક રીતે કદાચ આપણે ત્યાંથી આયાત કરવામાં આવતું હોય તો ત્યાંથી નિકાસ થોડી ઘણી ઘટે અને આની અસર કપાસિયા તેલ ઉપર જોવા મળે, કારણ કે તે ઘટાડો કરે અથવા તો ભાવ વધારી દે તો આના કરતાં જે આપણું જે કપાસિયા તેલ છે તેના કરતાં પામોલિન તેલ ઊંચું વયું જાય અથવા સૂરજમુખીનું તેલ છે તે ભાવમાં ઊંચું વયું જાય તો કપાસિયા તેલની ડિમાન્ડ છે તે નીકળે. સ્વાભાવિક છે કે ઘણા બધા લોકો છે તે સસ્તું મેળવવા ઈચ્છતા હોય છે, પરંતુ સસ્તું ન હોય એટલે તેના વિકલ્પ તરીકે, અવેજી તરીકે બીજા તેલોમાં વળી જતા હોય છે. તો સૂર્યમુખી અને પામોલિન તેલ છે તે કપાસિયા તેલ કરતાં કિંમતમાં ઊંચા વહી જાય તો પણ ઘણી વખત લોકો છે તે ખરીદી કરવાનું ટાળતા હોય છે, પરંતુ ઉલટું થાય કે કપાસિયા તેલ કરતાં સૂરજમુખી અને પામોલિન તેલના ભાવ વધી જાય તો મોટાભાગનો વર્ગ કપાસિયા તેલમાં ખેંચાઈ આવે, તો પણ કપાસને એક હકારાત્મક ભાવ તરફ આગળ વધવાનું પરિબળ છે તે મળી રહે, કારણ કે કપાસિયા તેલની ડિમાન્ડ નીકળે તો ખેડૂત મિત્રો ઓટોમેટિક કપાસના ભાવમાં પણ સુધારો થાય. આવું આપણું સ્થાનિક અમારું અંગત માનવું છે ખેડૂત મિત્રો. આ બધું થાય તોની વાત છે, જો તોની વાત કહેવાય ને કે તેવી વાત છે. આવું જો બને તો ચોક્કસ કપાસના ભાવમાં થોડી ઘણી અસર થાય તો કહેવાય ને કે કપાસના ભાવો છે તે સુધરી શકે. આ અસર થાય તોની વાત છે, જો ન થાય તો ખેડૂત મિત્રો આમનામ સ્ટેબલ પણ ભાવો છે તે જોવા મળી શકે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસની ભાવની વાત કરીએ તો જામનગર પંદરસો પંદર, જેતપુર પંદરસો અગિયાર, ધ્રોલ પંદરસો, રાજકોટ ચૌદસો એંસી, બોટાદ ચૌદસો ત્રાણું, મોરબી ચૌદસો નેવું, જામજોધપુર ચૌદસો એકાસી, વાંકાનેર ચૌદસો તોતેર, બાબરા ચૌદસો છાસઠ, અમરેલી ચૌદસો ઓગણચાલીસ, ભાવનગર ચૌદસો પંચાવન, કાલાવડ ચૌદસો અઠ્યોતેર, ગોંડલ ચૌદસો એકત્રીસ અને માણાવદર પંદરસો. ખેડૂત મિત્રો, આ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો આજની તારીખે આ વિસ્તારોમાં આ પ્રમાણે જોવા મળ્યા હતા. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARAભાઈ, અમારે ત્યાં તેરસોથી કરીને પંદરસોની આસપાસ વીસ કિલોના એકદમ સારામાં સારો કપાસ હોય તો તેવા કપાસના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. આપણે આશા રાખીએ કે જે વિદેશી ન્યુયોર્ક અમેરિકાનો જે ન્યુયોર્ક Cotton વાયદો, ચીનનો વાયદો, આની હકારાત્મક અસર આપણી ઘરેલું વાયદા બજાર કપાસ ઉપર જોવા મળે તો ચોક્કસ કપાસના ભાવમાં થોડો ઘણો સુધારાને અવકાશ છે તે મળી રહે. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે PARASARAભાઈ, કપાસના ભાવો આપણે જ નથી વધતા, બાકી બીજે બધે કપાસના ભાવ ખૂબ સારા છે. હવે ખેડૂત મિત્રો, બીજાની કમ્પેરિઝનમાં અત્યારે શું ચાલી રહ્યું છે તે આપણે નથી જાણતા, પરંતુ અમારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો, કપાસિયા ખોળનો હાજરમાં કપાસિયા ખોળની ડિમાન્ડ પુષ્કળ પ્રમાણમાં નીકળે, કપાસિયા તેલની માંગ પણ મોટા પ્રમાણમાં નીકળે અને કપાસિયાના ભાવોમાં પણ વધારો આવે તો જ ખેડૂત મિત્રો આપણે ત્યાં કપાસ બજાર ઉપર ભાવ છે તે ખૂબ સારા એવા સુધરી શકે તેવું અમારું માનવું છે. આ ઉપરાંત આપણે ત્યાંથી રૂની નિકાસ મોટા પ્રમાણમાં વિદેશમાં થાય તો જ કપાસના ભાવમાં ઉછાળો આવી શકે તેવું મારું પોતાનું અંગત માનવું છે. તમારું મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ સાથે તમારા સુધી મેં પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નહીં, પરંતુ તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને તમારા ખુદના ભરોસે તમે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. આગામી સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.